તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ શ્રી સદન ગેટની સામે ને આજ અમે જઈ રહ્યા છીએ સત્તાધાર. તો કૌશિક બાપુ, તમે શું કહેવા માંગો છો?
સત્તાધાર જાય છે ટ્રેનમાં. ગાડી તો અમારી પાસે પણ છે, પણ અમારે ટ્રેનની મજા લેવાની છે. બધા સ્ટાફ જોડે સત્તાધાર જાય છે આપા ગીગાના દર્શન કરવા.
આજે અમારી પૂરી ટીમ નીકળી ગઈ છે સત્તાધારની. આ છે આપણે સાસણ સિંહ સદન ગેટ, જે મેન ગેટ છે એ. ને અહીંથી અમે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશનની પાસે.
બપોરની પ્રસાદી અમારે લેવાની છે આજે સત્તાધાર. પ્યોર નેચરલ ભોજન, ખીચડી, કઢી.
તો આખા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે રેલવે સ્ટેશને. તો અમે મિત્રો આવી ગયા છીએ સાસણ રેલવે સ્ટેશન. અમે જઈ રહ્યા છીએ સત્તાધાર.
તો મિત્રો, અમે પહોંચી ગયા છે રેલવે સ્ટેશન સાસણગીરની અંદર. તો આપણે ટ્રેન આવવામાં થોડીક જ વાર છે, ટ્રેન આવે પછી મળીએ. ચાલો, તો અહીંથી આપણી સફર ચાલુ સત્તાધાર. તો આપણી ટ્રેન આવી ગઈ છે. તો આગળ બન્યા. તો ચાલો મિત્રો, જો અમે એક પછી એક ટ્રેનમાં ચડવા માંડ્યા છીએ.
હાલો, તમે ચડો તો ખરી, હું આવી જાય.
તો આપણી ટ્રેન અહીંથી ઉપડી ગઈ છે સાસણગીરથી. આગળ બધાય નેસ આવશે, તમને આગળ નેસની વિઝિટ કરાવીશ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણી ટ્રેનની રફતાર ફૂલ પકડી લીધી છે. અટાણે આપણે હેરણનું પુલ છે મેન, ત્યાં પહોંચું પહોંચું છે. તો આ જો દ્રશ્ય તમે જોઈ લો, હેરણ ગીર આપણી સાસણગીરમાં. ચાલો આપણે આગળ મળીએ.
सर, आप कहाँ जा रहे हो? हम जा रहे हैं कहाँ? सत्ताधार। सत्ताधार।
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દાધિયા નેસની પાસ, જે જંગલમાંથી ટ્રેનની બાજુમાં જ છે. તો આ અહીંયા આપણે માલધારીઓ રહે છે બધા. માલધારીનું જીવન જો નેસડામાં કેવું હોય છે. જો અટાણે દૂધ ભરવાની કાર્યવાહી ચાલુ છે. અમે વહેલી ટ્રેનમાં નીકળેલા છીએ. તો જો આવો મસ્તીનો નેસડો છે.
તો મિત્રો, આપણે અત્યારથી થોડાક ચાલ્યા તો આપણને એક ભેંસોનું ખાડી માલધારી લઈને જાય છે એ દેખાઈ ગયું છે. મસ્ત મજાની ભેંસો ચરવા માટે નીકળી છે. તો આગળ આગળ બધા નેસડા દેખાડી. તો આ આપણે થોડાક જ ત્યાંથી આગળ ચાલ્યા તો આપણે બીજો નેસડો આવવાની તૈયારી છે. તો એ નેસડાની હું તમને મુલાકાત કરાવી દઉં. આખા બ્લોગમાં બન્યા રહેજો.
નજારોની વાત કરે છે લોકોએ, સાહેબ મારું જુનાણું નથી જોયું. અરે તમે જોયું હશે બ્યુટી ઓફ કાશ્મીર, શાયદ તમે મારું ગીર નહીં જોયું.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આલાવાણી નેસ. તો ચાલો આપણે જો આલાવાણીનો નેસ આવો છે, તો હવે આપણે આલાવાણીથી આગળ નીકળી ગયા છે.
હેરણ વાહ ગાંડી બની હેરણ નદી હે હેરણ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કાશિયા નેસ. મિત્રો, અટાણે આગળ એક ટ્રેનનું ક્રોસિંગ છે, પછી અમારે જે આ ટ્રેન ઉપડવાની છે. તે આપણું કાશિયા નેસ. મીટર ગેજ ટ્રેન છે, પછી ટ્રેન આપણે આ ઉપર છે. આ ટ્રેન જાય છે વેરાવળ. આ ટ્રેન ઉપડી ગઈ છે. આપણે નેસડાથી ટ્રેન ઉપડી ગઈ છે.
તો મિત્રો, આપણે હવે બસ સત્તાધાર પહોંચી ગયું છે. 5 કે 10 મિનિટમાં આપણે સત્તાધાર
ચાલો, તો હવે અહીંથી ટ્રેન આપણે રિક્ષા કરી છે, અહીંથી ઉપડી જાય સત્તાધાર સ્ટેશન.